દોડા દોડી કરતી.
ટ્રેનમાં હું તો સડી ગઈ, બેસવાની સીટમાં ઝઘડો ભય.
એમાં
હું તો સડી ગઈ, બેસવાની સીટમાં ઝઘડો થઈ.
ગાડી ચાલે સુખ સુખ, હવે મને લાગી ભૂખ.
ગાડી
ચાલે સુખ સુખ, હવે મને લાગી ભૂખ.
ત્યાં તો આણંદ આવ્યું મારા ભાઈ, હોટલના ગોટા ખાવા મારા ભાઈ.
ત્યાં તો આણંદ આવ્યું ભાઈ, આણંદના ગોટા ખાવા ભાઈ.
હોટલના ગોટા મને બહુ ભાવે, પરણો મને પોતે.
અરે વાહ પરણો વાહ.
આણંદના ગોટા બહુ ભાવે, કુરજીભાઈ મને પવણો રે.
ભાઈ, પૈસા લીધા વગરની ટ્રેનમાં સડી ગઈ. પાવો બજાવતી સિંગલ ભૂલાઈ ગયું, ન આવડે ભાઈ. ડાકોરના સ્ટેશને ઉતરી ગઈ.
ક્યાં તો ડાકોર આવ્યું ભાઈ, ડાકોર ને સ્ટેશને ઉતરી ગઈ.
ડાકોરના સ્ટેશને ઉતરી ગઈ, સીધી ગોમતીજીમાં નાવા ગઈ.
ડાકોર ના સ્ટેશન
ગઈ. સબ સભ્યા કરતી પાણી ઉલાળતી.
સબ
સબ કરતી પાણી ઉલાળતી.
નાય ધોય હું તો પાવન થઈ, કપડાની થેલી મારી ગુમ થઈ ગઈ.
નાય નાય પાવન થઈ, કપડાની ઠેલી ગુમ થઈ.
ધક્કા પક્કી કરતી સૌને કોણિયું મારતી.
ધક્કા મુક્કી કરતી સૌને કોણિયું મારતી.
બડબડ કરતી આગળ થઈ, ત્યાં તો પ્રસાદની થાળી વાળી ગઈ.
કરતી આગળ થઈ, ક્યાં તો પરસાદની થાળી ભાળી ગઈ.
થાળ ભરી પ્રસાદ ખાધો મારા ભાઈ, પછી રણછોડ રાયને મળવા ગઈ.
વરી પરસાદ ખાધો મારા ભાઈ, પછી તો રણછોડ રાયને મળવા ગઈ.
મંદિરમાં તો જામી ભીડ, મંદિરમાં તો લેણમાં હું તો ગોઠવાઈ ગઈ, 3 તોલાની મારી કંઠી ગઈ.
જામી ભીડ.
લેણમાં તો હું ગોઠવાઈ ગઈ, 3 તોલાની કંઠી
આયા હોબ થાય નહીં, દોહાને પોગાય નહીં.
આયા ઢોગ થાય નહીં, દોહાને ભોગાય નહીં.
દેરાણી જેઠાણી મારા રાજી થાય, હારું ગયું એની કંઠી
ગઈ.
દેરાણી જેઠાણી રાજી થઈ, હારું થયું એની કંઠી ગઈ.
પરણ્યો મારો પૂછે મારી બઈ તારી, મારો પૂછે મારી બઈ તારી તે જાતરા કેવી થઈ?
કેવી થઈ?
પૈણો મારો પૂછે ભાઈ, તારી તો જાત્રા કેવી ગઈ?
મફતની જાતરા મોંઘી થઈ, 3 તોલાની મારી કંઠી ગઈ.
મફતની જાત્રા મોંઘી થઈ, લાની કંઠી ગઈ.
ડાકોરની જાત્રા કરવા ગઈ, મફતની જાત્રા મોંઘી થઈ.
મફતની જાત્રા કરવા ગઈ, મફતની માત્રા મોંઘી થઈ.
પૂરું થઈ ગયું. ભગવાનની દ્વારકા
જય.
દેશની જય.
બીજું સારું.